જિલ્લામાં આવેલું શ્રી હરિભાઈ ગોસાઈ મંદિર છે, આવેલું છે જે હા, જે મહેગામ ગામ છે ત્યાં આવેલું છે.
હરિબાવા ગોસાઈ.
અને તમે આ જોઈ શકો છો કે કેટલું સરસ સુંદર મંદિર છે. હરિભાઈ ગોસાઈ મંદિર છે.
હરિભાઈ ને હરિબાવા ગોસાઈ.
હા,
હરિબાબુ
હરિબાવા ગોસાઈ.
આ છે આપણા. તમારું નામ શું છે વડીલ?
મારું નામ જય જયસિંહભાઈ પૂજારી.
જેસંગભાઈ
ઓકે, હવે બોલો.
પેલું બોલો ગળું નહીં ડાવવાનું.
હા, બોલજો પેલું ચાલો. હું મારું નામ જયસિંહભાઈ ખુશાલભાઈ પરમાર, હરિબાવા મંદિરના પૂજારી પૂજારી છું. મને ત્યાં સુધી હરિબાવાનો પરિચય નથી, પણ અમારા વડીલો તરફથી સાંભળવા આવ્યું કે હરિબાવા ગોસાઈ એક પરિક્રમા ફરીને ત્યાં જંગલમાં વસ્યા હતા. તે જંગલનું નામ તો જંગલમાં વસી ત્યાં ત્યાં સમાધિ મેં ગ્રહણ કરેલી. તે જગા પર એવું કોઈ જંગલી જનાવરો હતા વધારે, આ ઘુવડ હતા, એ હતા. એટલે એમને કંઈક એવો પરચો આપ્યો હતો બાવાને કે જ્યાં આ જગા પર જ્યાં સુધી કોઈનો એ હશે ત્યાં સુધી આ મારા પ્રદેશમાં મુલકનો સંઘ રહેશે. અમે તો લગભગ નાના હતા ત્યારે જોયેલું કે હરિબાવાનો બધે જ પ્રચાર છે. સુરતના લોકો આવતા હતા તે એના કારણે અમે કહું, ભાઈ તમે આવો હરિબાવાને તો હરિબાવાને ઓળખો? તો કે નહીં, કે અમે તો ખાલી હરિબાવાનું નામ સાંભળ્યું એ અમારો પરિચય છે. એટલે હરિબાવા જ્યાં જંગલમાં ફરતા ફરતા જ્યાં જંગલમાં આવ્યા તે જગા પર સમાધિ લીધી. તો તે વખતે એમનું રૂપ બહુ એ હતું હરિબાવાના જેવું કે એમના માથે જટા મોટી વાળ હતા. એ તપ કરતાં કરતાં એમને ખબર નહીં કે આજે મારા કર્યો એટલું તપ કર્યું, મહાન તપ કરતાં કરતાં એમને વાળ પર માથા પર ગરુડ પક્ષી ઈંડું બેસી ત્યાં ચાર ઈંડા સેવી ગયું. તો ચાર ઈંડા સેવી ગયું, તેમાંથી બે ઈંડા એમણે એવું કર્યું કે ભાઈ કે આપણે બાપાના નામના બે ઈંડા એક આપણે અમર રહેવા દેવું છે. એટલે ત્યાં બે ઈંડા રહ્યા. બાપાને માથા પરથી બે ઈંડા ઉતારી એમના શિષ્ય તે એક યાદગાર રૂપે મૂક્યા. હવે એમનું બાપા જે વખતે સમાધિનો ટાઈમ હતો તો એક ભાઈ આવીને એને મજાક કરી કે બાવા કોણ બેઠો છે કે. તો એ બાવા કંઈક એવું કહેવાતું કે મુસલમાન મુસ્લિમ ભાઈ હતો, તેને વા જટા ખેંચી બાવાની જટા ખેંચી. એટલે બાવા તો કંઈ ને બાવા તો અલગ એમની તપસ્યામાં હતા. એટલે જતા જતા બાવા ખેંચતા ખેંચતા એ પડી ગયો. પછી ખબર પડી કે આ તો કોઈ ગોસાઈ બાવા છે, એટલે આ તો એક ભગવાનનું સ્વરૂપ છે, આજે એમાં અપમાન કર્યું. તે જે પડી ગયો બેભાન થઈ ગયો. તો પછીને ખબર પડી કે ખરેખર આ હરિબાવાનો મને પરચો આપ્યો છે.
આટલું કરતાં પછી એમને કંઈક કોઈ અપમાન કરેલું કે બાબાજી, આજથી હું તમારી એક તો ક્ષમા માગું છું, જાઓ તું આજથી તમારી સેવા પાન જો તમારી સમાજ માટે હું એ કરી કરીશ. એટલે અત્યારે બી હવે અમારે અમારા ઘરે જે આ ઈંડા છે, ગરુડ પક્ષી ઈંડું છે, માથાના વાળ છે, ત્યાં જે હયાતીમાં છે. અત્યારે લોકોને દર્શન માટે એટલી તલાવ મંદિર નહીં પણ એટલું એ તલાવ દર્શન કરે તો દુર્લભ થઈ જાય એ જ હોય. આજે ગરુડના ચાર ઈંડા તેમાં બે ઈંડા હમણાં હજુ હયાતીમાં છે, એટલે એને દર્શન કરી પણ પાવન થઈ જાય છે.